મામલતદાર કચેરીમાં શિષ્યવૃત્તિ મેળવવા માટે આધાર કાર્ડમાં અપડેટ કરાવવા લાઇનમાં વાલીઓ નોકરી ધંધો છોડી અને બાળકો શાળામાં રજા રાખી ખાઈ રહ્યા છે ધક્કા. વિદ્યાર્થીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિ માટે ઈ કેવાયસી સરકાર દ્વારા ફરજિયાત કરાતા કડી મામલતદાર કચેરી ખાતે લાંબી કતારો જોવા મળી હતી, જ્યાં વાલીઓ પોતાનો ધંધો છોડી બાળકોને શાળામાં રજા પાડી લાઈનોની કતારોમાં જોવા મળ્યા હતા. કડીના કરણનગર રોડ પર આવેલ સેવા સદન ખાતે મામલતદાર કચેરીમાં પુરવઠા વિભાગમાં તેમજ આધાર કાર્ડ શાખામાં છેલ્લા ત્રણેક દિવસથી લોકોની લાઈનો જોવા મળી રહી છે. જ્યારે સરકાર દ્વારા જે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે તેઓને ઈ કેવાયસી ફરજિયાત કરી દેતા વાલીઓ પોતાના બાળકને લઈ કચેરીમાં લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. રેશન કાર્ડ ધારકોને અને આધાર કાર્ડ ધારકોને ફરજિયાત સરકાર દ્વારા ઈ કેવાયસી કરવાનો નિર્ણય કરાતા આ લોકો છેલ્લા ઘણા સમયથી ધરમના ધક્કા કડી મામલતદાર કચેરી ખાતે ખાઈ રહ્યા છે. રાજ્યની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આપવામાં આવતી શિષ્યવૃત્તિ માટે કેન્દ્ર સરકારની સૂચના અનુસાર ઈ કેવાયસી કરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. જ્યાં કડી મામલતદાર કચેરી ખાતે આવેલ પુરવઠા શાખામાં રેશન કાર્ડ અપડેટ કરવા તેમજ આધાર કાર્ડ શાખામાં મોબાઈલ લિંક કરાવી ઈ કેવાયસી કરવા માટે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી તેમજ શહેરી વિસ્તારમાંથી વાલીઓ પોતાના બાળકોને રજા પાડી છેલ્લા 2 દિવસથી કડી મામલતદાર કચેરી ખાતે લાઈનોમાં કતારોમાં ઊભા રહી અને ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી કેવાયસી કરવા માટે વાલીઓ પોતાના બાળકોને લઈ મામલતદાર કચેરી ખાતે આવી પહોંચી છે. જ્યાં દિવ્ય ભાસ્કર દ્વારા આવેલા અરજદારો સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે કાસવા ગામના સંજયભાઈ જોડે વાતચીત કરતા તેમણે જણાવેલ છે કે હું છેલ્લા 2-3 દિવસથી ધક્કા ખાઉં છું, મારા દીકરા અને દીકરીને લઈને આવ્યો છું અને ગઈકાલે પણ આવ્યો હતો. અહીંયા આગળ ટોકન આપવામાં આવે છે, હું 2 દિવસથી આવું છું તેમજ 40 ટોકન આપવામાં આવે, અહીંયા આગળ આવીને બેસવું પડે છે, બાળકોને 2 દિવસથી રજા પડે તેમજ મોટી દીકરી 12મા ધોરણમાં છે તેમજ બીજી દીકરી 9મા ધોરણમાં તેમજ એક દીકરી 7મા ધોરણમાં છે. સવારનો 7 વાગ્યાનો હું આવી ગયેલો છું. મામલતદાર કચેરીમાં બીજા એક અરજદાર કોલાદ ગામના કાળુભાઈ પટેલ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે મારી પત્ની છે, તેમનું આધાર કાર્ડ બાયોમેટ્રિક કરવા માટે આવેલો છું. મારા ગામની અંદર 20 વીસી ઓપરેટર છે, પરંતુ તેમને સત્તા આપવામાં આવેલ નથી અને તેમની સત્તામાં બાયોમેટ્રિક આવતું નથી, તેથી મારે મારી પત્ની સાથે બાયોમેટ્રિક કરાવવા માટે આવવું પડ્યું હતું. હું ગઈકાલે પણ મારી પત્ની સાથે આવ્યો હતો અને 4-5 નંબર રહી ગયા તો મારો વારો આવ્યો ન હતો. આજે હું સવારના 8 વાગ્યાનો આવી ગયેલો છું. વધુમાં તેમણે જણાવ્યું કે તકલીફ તો એ પડે છે કે 2 નંબર આવી ગયા પછી જો નંબર ના આવ્યા હોત તો આજે પણ ઘરે જવાનું થાત અને આવતીકાલે ફરી આવવાનું થાત. હું ખેતી કરું છું, ડાંગરમાં પણ પાણી વાળવાનું છે, બધું મૂકી મારી પત્ની સાથે અહીં આગળ આવવું પડે છે અને મારી માંગણી એ છે કે અમારા ગામમાં આની સત્તા અને સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે. જ્યાં બીજા એક વાલી સાથે વાતચીત કરતા સોની બજારમાંથી આવીએ છીએ અને મારી છોકરીનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે અને સ્કૂલમાંથી રજા લઈને આવ્યા છીએ. છેલ્લા 2 દિવસથી હું આવું છું, છોકરીઓનું ભણવાનું પણ બગડે છે. ઈ કેવાયસી કરાવવા માટે આવ્યા છીએ, સવારના 7:30 વાગ્યાના પણ હજુ સુધી નંબર આવ્યો નથી તેમ જણાવ્યું હતું.
મામલતદાર ઓફિસ ખાતે આધાર કાર્ડ ડિપાર્ટમેન્ટની અંદર સવારથી, વહેલી સવારથી જ આધાર કાર્ડની બાયોમેટ્રિકના લઈને વિદ્યાર્થીઓ સહિત વાલીઓ ક્યાંક ને ક્યાંક અહીંયા લાંબી કતારોમાં જોવા મળી રહી છે. લાંબી કતારોને કારણે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને અત્યારે રજાઓ લઈને પણ હેરાન થઈ રહ્યા છે તેવી રીતે જોવા મળ્યું છે. તો ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા અહીંયા ક્યાંક નિર્ણય લેવામાં આવે તેવી લોક માંગણી ઉઠવા પામી છે. અજયસિંહ જાદવ, મહેસાણા.